નમસ્કાર દર્શક મિત્રો, Vaibhav Drashti સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે savali મંજુસર જીઆઈડીસીની એલ્સ્ટોમ કંપનીની મુલાકાત લીધી. Make in India, make for the world vision હેઠળ કેન્દ્રીય રેલવે મંત્રીએ Vadodara માં એલ્સ્ટોમ savali સુવિધા ખાતે કામગીરીની સમીક્ષા કરી તેની જાળવણી પદ્ધતિઓનું કેન્દ્રીય મૂલ્યાંકન કર્યું. ભારત સરકારની મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત પહેલ પ્રત્યે મજબૂત પ્રતિબદ્ધતા સાથે એલ્સ્ટોમ અને ભારતમાંથી 3800+ બોગી અને 4000+ ફ્લેટપેક મોડ્યુલ નિકાસ કર્યા, જે વિશ્વ માટે ડિઝાઇન, વિકાસ અને ડિલિવર કરવાના વિઝનને આગળ ધપાવ્યું. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે savali માં ભારતીય રેલવે, એલ્સ્ટોમ અને ગતિશક્તિ વિશ્વવિદ્યાલય વચ્ચે તાલીમ સહયોગની હિમાયત કરી. કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી અશ્વિની વૈષ્ણવે ગુજરાતના Vadodara માં અલ્સ્ટોમ savali સુવિધાની મુલાકાત લીધી, જે ભારતમાં રેલવે રોલિંગ સ્ટોક માટે મુખ્ય ઉત્પાદક કેન્દ્ર છે. તેમણે savali સુવિધામાં અલ્સ્ટોમની કામગીરીની સમીક્ષા કરી, જેમાં જાળવણી પ્રથાઓનું ધ્યાન કેન્દ્રિત મૂલ્યાંકન કરવામાં આવ્યું. તેમણે દરેક ઓર્ડર માટે કસ્ટમાઇઝ સોલ્યુશન ડિઝાઇન કરવાની અલ્સ્ટોમની પ્રથાની પ્રશંસા કરી, એક નવીનતા જે ભારતીય રેલવે અનુકરણ કરી શકે, અને સર્જનાત્મક સહયોગી માળખા દ્વારા ગતિશક્તિ વિશ્વવિદ્યાલય સાથે સંયુક્ત તાલીમ કાર્યક્રમ પ્રસ્તાવ મૂક્યો. તેમણે એવું પણ સૂચન કર્યું કે તમામ પીયુના જનરલ મેનેજરો એલ્સ્ટોમના savali યુનિટની તાલીમ અને એક્સપોઝર મુલાકાત લે. ચર્ચાઓમાં નિવારક જાળવણી માટે સેન્સર અને કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ પણ સામેલ હતો. savali સુવિધા ભારત સરકારના મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારત પહેલ પ્રત્યે મજબૂત પ્રતિબદ્ધતા સાથે અત્યાધુનિક કોમ્પ્યુટર અને ટ્રાન્ઝિશન ટ્રેન કારનું ઉત્પાદન કરી રહી છે. નવીનતા અને ઉત્પાદક શ્રેષ્ઠતા પર મજબૂત ધ્યાન કેન્દ્રિત કરીને ભારતના 3400થી વધુ એન્જિનિયરો વિશ્વભરમાં 21 અલ્સ્ટોમ સાઇટ્સ સાથે સક્રિય રીતે સહયોગ કરી રહ્યા છે. 2016થી ભારતે વિવિધ આંતરરાષ્ટ્રીય પ્રોજેક્ટ માટે 1002 રેલ કારની સફળતાપૂર્વક નિકાસ કરી છે, જે આધુનિક રેલ સિસ્ટમના વિશ્વસનીય સપ્લાયર તરીકે દેશની સ્થિતિને મજબૂત બનાવે છે. savali ખાતે 450 રેલ કારનું ઉત્પાદન કરવામાં આવ્યું અને ક્વીન્સલેન્ડ મેટ્રો પ્રોજેક્ટ માટે ઓસ્ટ્રેલિયામાં નિકાસ કરવામાં આવી હતી. ધન્યવાદ.
जिससे कि भारत की रेपुटेशन दुनिया में बढ़ती जाए और ज़्यादा से ज़्यादा काम मेक इन इंडिया, प्रधानमंत्री जी का जो विजन है मेक इन इंडिया।
के यशस्वी प्रधानमंत्री जी ने मेक इन इंडिया प्रोग्राम जिस एक शिद्दत के साथ भारत में इम्प्लीमेंट किया, उसके लाभ अब कई सेक्टर्स में दिखने लगे। इलेक्ट्रॉनिक्स मैन्युफैक्चरिंग हो, डिफेंस मैन्युफैक्चरिंग हो, टेलीकॉम मैन्युफैक्चरिंग हो और रेलवे मैन्युफैक्चरिंग में भी Make in India, make for the world का इम्पैक्ट दिखने लगा है। मैं बहुत आपके साथ खुशी के साथ एक शेयर करना चाहूँगा कि प्रधानमंत्री जी के Make in India, Make for the World के इस बहुत बड़े विजन के कारण आज भारत दुनिया के कई समृद्ध देशों को रेलवे के कंपोनेंट्स और रेलवे के कोचेज़ और लोकोमोटिव्स एक्सपोर्ट करने लगा है। भारत में बने मेट्रो कोच ऑस्ट्रेलिया और कनाडा में काम में लग चुके हैं ऑलरेडी। बोगी यानी जो अंडर फ्रेम होता है, कोच के नीचे वाला हिस्सा जिसमें व्हील्स होते हैं, बोगी यूके, सऊदी अरेबिया, फ्रांस और ऑस्ट्रेलिया एक्सपोर्ट होने लगी है। प्रपल्शन सिस्टम यानी इंजन, जो कन्वर्टर, मोटर, वो सारा जो सिस्टम है, France, Mexico, Romania, Spain, Germany, Italy, इन सब देशों में जाने लगा है। Passenger coaches Mozambique, Bangladesh, Sri Lanka, engines Mozambique, Senegal, Sri Lanka, Myanmar, Bangladesh और अभी हाल ही में आपने देखा हमारे प्रधानमंत्री जी ने 150 लोकोमोटिव में से पहला लोको जो रिपब्लिक ऑफ गिनी में जा रहा है, उसको फ्लैग ऑफ किया था। तो ओवरऑल देश में रेलवे की मैन्युफैक्चरिंग का एक नया डायमेंशन बन रहा है और भारत में बने रेलवे इक्विपमेंट दुनिया के कई देशों में अब उपयोग में आने लगे हैं। इससे भारत में रोज़गार पैदा होता है और अपने जो इंटरनेशनल स्टैंडर्ड है वो भारत के हमारे वर्कर्स को, इंजीनियर्स को, डिज़ाइनर्स को समझ में आने लगते हैं। तो ये बहुत बड़ी सक्सेस है मेक इन इंडिया की। धन्यवाद।